નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, અમદાવાદની બાળકી સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બની છે, કેમ કે મિત્રો, તે તેની ભક્તિથી ચર્ચાનો વિષય બની છે અને તે પગપાળા અમદાવાદથી દ્વારકાધીશના દર્શન કરવા જઈ રહી છે. આ બાળકી સાથે તેનો આખો પરિવાર પણ તેની યાત્રામાં જોડાયો છે અને આ બાળકીને પગપાળા યાત્રા કરતા એક મહિનો અને દસ દિવસ થઈ ગયા છે અને આ બાળકી જ્યાં પણ દંડવત પ્રણામ કરતી કરતી જાય છે ત્યારે તેને લોકો આવકાર આપી રહ્યા છે અને લોકોની ભીડ તેને જોવા માટે ઉમટી પડે છે. હાલના કેટલાક વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે કઈ રીતે છ વર્ષની નાની બાળકી જે અમદાવાદથી દ્વારકાધીશ દર્શન કરવા પગપાળા જઈ રહી છે અને તે આઠમના દિવસે દ્વારકાધીશના દર્શન કરશે. તો મિત્રો, આ નાની બાળકી એન્જલના વીડિયો જોઈ અને તમને કેવી લાગણી થઈ એ તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.